અ, હું પટેલ કનુભાઈ જેઠાભાઈ, ગામ વણિયાદ. અ, મારું સર્વે નંબર મોદરસુંબા સીમમાં આવેલ છે, સર્વે નંબર એકસો પોસઠ, જેમાં જીબીની લાઈન પસાર થાય છે. અગિયાર કે અગિયારસો કેવી લાઈન પસાર થાય. હવે જે લગભગ ત્રીજા મહિનાથી મેં કમ્પ્લેન લખાવવાની શરૂઆત કરી. એ પછી અ, છઠ્ઠા મહિનામાં મેં અરજી આપી રૂબરૂ સાહેબને. સાહેબને ટેલિફોનિક ત્રણ ચાર વખત વાત થઈ, પણ તંત્ર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવતો નથી. અને હાલ જે આ વાયર નીચે દેખાઈ રહ્યા છે એ એમાં વીજ પ્રવાહ હાલ ચાલુ જ છે. અ- આવા આવી પરિસ્થિતિ મારા ખેતરમાં કઈ રીતે કામ કરવું? વત્તા તમે જોઈ શકો છો મારા ખેતરની પરિસ્થિતિ, કેટલું ઘાસ થઈ ગયું છે ખેડ્યા વગર. આ તારના લીધે મારું ખેતર ખેડાતું નથી અને પારાવાર નુકસાન થઈ રહ્યું છે. હવે
હાલ તમારી શું માંગ છે?
હાલ મારી માંગ એવી છે કે ગમે તે જી બોર્ડ આવીને આ આ તાર હરખા કરી દે, વત્તા આ પોલ સીધો કરી દે અને તાત્કાલિક મારે ખેતર ખેડવું છે આજે, અને તાત્કાલિક આવીને ખેડી જાય. અને જો નહીં આવે તો હું આજે કામકાજ ચાલુ કરવાનો છું અને એનાથી જે કંઈ નુકસાન થશે એ જીઈબીના શિરે રહેશે. એની સંપૂર્ણ જવાબદારી જી જીઈબીની એ રહેશે. અને જે તે ફરજ પરના સાહેબો એને નોંધ લેવા વિનંતી, અથવા કલેક્ટર સાહેબે નોંધ લેવાની વિનંતી, નહીં તો હું કાયદેસરની કાર્યવાહી કરીશ.